નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઘોર કળિયુગમાં ફળફળાદી વેચતા ગરીબ વ્યક્તિએ ઈમાનદારીના દર્શન કરાવ્યા. સામાન્ય રીતે વર્તમાન સમયમાં લોકોની એવી માન્યતા છે કે કળિયુગમાં ઈમાનદાર અને પ્રામાણિક માણસો મળવા મુશ્કેલ છે. જોકે આ માન્યતાને ખોટી સાબિત કરતો બનાવ મોડાસા શહેરના મખદુમ વિસ્તારમાં સામે આવ્યો છે. મોડાસામાં ઠક્કર પેટ્રોલ પંપ પાસે રોજે રોજ કમાઈને પેટીયું રડતા ફળની લારીવાળાને પૈસા ભરેલી બેગ મૂળ માલિકને સહી સલામત પરત કરતા ફિરોજભાઈ મામુની ઈમાનદારીને લોકો સલામ કરી રહ્યા છે. વિગતે જો વાત કરવામાં આવે તો મુસ્લિમ સમાજમાં હાલ ચાલતા રમજાન માસમાં રોજા છોડવા રોજિંદા ખરીદી મુજબ મોડાસા માર્કેટયાર્ડમાં મરચું, હળદર, મસાલાના જાણીતા વેપારી મનવા મસાલાના સમીરભાઈ મનવા મોડાસાના ઠક્કર પેટ્રોલ પંપ પાસે ફળફળાદીની ખરીદી કરવા ગયા હતા. ત્યાં ફ્રૂટ ખરીદી દરમિયાન પૈસાની લેતી દેતીમાં પોતાની પાસે રાખેલ પૈસા ભરેલ બેગ લારી ઉપર જ ભૂલી ગયા હતા. ઘરે આવ્યા પછી 2 કલાક બાદ સમીરભાઈ મનવાને બેગ ભૂલી ગયા હોવાની જાણ થતાં તાત્કાલિક બજારમાં જઈ જ્યાં જ્યાં ખરીદી કરી હતી ત્યાં તપાસ કરી, પણ બેગ ન મળતા છેલ્લે ફળની લારીવાળા પાસે પહોંચ્યા અને પૈસા ભરેલ બેગની વાત કરી ત્યારે ફળનું છૂટક વેચાણ કરી ગુજરાન ચલાવતા ફિરોજભાઈ મામુએ કહ્યું કે લારી ઉપર કોઈકની બેગ રહી ગઈ છે. ત્યારબાદ બેગમાં તપાસ કરી તો બેગમાં પૈસા જોતા ગભરાઈ ગયા હતા અને ચિંતા થઈ હતી કે કોની બેગ હશે, કોણ ભૂલી ગયું હશે, તેના વિચારોમાં ધંધો કરવામાં મન ન લાગતું હતું. આખરે સમીરભાઈ મનવાએ પૂછપરછ કરતા ફળફળાદીનું વેચાણ કરતા ફિરોજભાઈ મામુએ સહી સલામત તેમને પોતાની પાસે રાખેલ બેગ મૂળ માલિક મનવા મસાલાવાળા સમીરભાઈને પૈસા ભરેલ બેગ સહી સલામત પરત કરતા હાશકારો અને શાંતિ અનુભવી હતી. સમીરભાઈ અને તેમના પરિવારે ફળની લારીવાળા ફિરોજભાઈ મામુની ઈમાનદારી અને પ્રામાણિકતા જોઈને ગદગદિત થઈ ગયા હતા અને આભાર વ્યક્ત કરી હતી. ફિરોજભાઈ મામુની આંખમાં આંસુ આવી ગયા હતા અને જ્યારે આવા રોજે રોજ કમાઈને પેટું રડતા ફળની લારીવાળાની ઈમાનદારી પ્રામાણિકતા જોઈને લોકોમાં ઈમાનદારી અને પ્રામાણિકતા હજુ જીવિત છે તેવું મોડાસા શહેરીજનોએ જણાવ્યું. સાથે ફળફળાદીના વ્યવસાય સાથે સંકળાયેલ એક સામાન્ય માણસ ફિરોજભાઈ મામુએ ઈમાનદારીની સુવાસ મોડાસા અને અરવલ્લી જિલ્લામાં પ્રસરાવી છે. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.
મારું નામ મનવા સમીર અબ્દુલ સલામભાઈ. હું મોડાસા માર્કેટ યાર્ડના અંદર મરચાં, મસાલા, હળદરનો વેપાર કરું છું અને મારું ગુજરાન ચલાવું છું. મારા ત્યાં હોલસેલ અને રિટેલનું દરેક અમે કામ કરીએ છીએ. રમઝાનનો મહિનો ચાલે છે. રોજિંદા અમારે ઇફતારીના સમયે સાંજે દુકાન બંધ કરીને અમારે ફ્રૂટ લેવાનું હોય તો અમે ઘરે જતા સમયે હું ફ્રૂટ લેવા ગયો અને બીજી ચાર પાંચ જગ્યા ઉપર બજારમાં ગયો વસ્તુની ખરીદી કરવા. મારા હાથમાં પૈસા ભરેલી બેગ હતી. એ બેગ હું કોઈ જગ્યાએ ભૂલી ગયો અને હું ઘેર જતો રહ્યો. ઘેર ગયા પછી ઇફતારીના સમયે મને જાણ થયું કે મારી પૈસા ભરેલી જે બેગ હતી એ મારા હાથમાં નથી, તો ક્યાં તપાસ કરવી? તો હું ચાર પાંચ શોપ ઉપર ગયો અને તપાસ કરી, પણ કોઈ પણ જગ્યાએ મળી નહીં. લાસ્ટમાં હું એક આશા રાખીને ગયો કે આ લારીવાળા ભાઈ પાસે પણ હું ફ્રૂટ લીધું હતું, તો આ ફિરોજભાઈ મામુ કરીને ઠક્કર પેટ્રોલ પંપની આગળ ઉભરે છે. તો હું એક આશા સાથે ગયો કે લાસ્ટ આ ઓપ્શન મારું બાકી છે, તો અહીંયાથી મને લગભગ મળી જશે એમ. મારી ઈમાનદારીનો પૈસો હતો એટલે આશા તો થી જ મળશે. તો પણ હું ફિરોજભાઈ પાસે લારી પર ગયો અને એમને હું પૂછ્યું કે મારી એક પૈસા ભરેલી બેગ હતી, એ તમને મળી છે? બે ઝીઝક એમને આંખો બંધ કરીને કીધું કે તમારી બેગ અહીંયા પડી હતી, એ હું સહી સલામત મૂકી દીધી છે ને તમારે જોઈતી હોય તો હમણાં હાલ આપી દઉં વગર સબૂતે, કેમ કે મને ખબર હતી તમે લાસ્ટ તમે જ આવ્યા હતા, એના બાદ કોઈ તમારા આમાં મને લાગ્યું ના કે બીજો કોઈ માણસ લઈ ગયો હશે. તો એ માણસ ગરીબ હોવા છતાં રોજિંદા 200-500 રૂપિયા કમાય છે અને આખી પૈસા ભરેલી બેગ જોઈ પણ એનું ઈમાન ડગમગાયું નહીં અને પોતાની ફરજ સમજી એને મને પૈસા પરત કરેલ છે. તે બદલ હું એ ભાઈનો હું ખૂબ ખૂબ આભાર કરું છું. અને આવો નિષ્પક્ષ એમને જે કામ કર્યું છે અને મારા પૈસા પાછા આપ્યા છે, તો આ એક ઈમાનદારીનો દાખલો મોડાસા શહેરમાં પૂરો પાડેલ છે. તો હું એ ભાઈને આશા આપી છે કે તમારે કોઈ પણ જાતનું કોઈ પણ કામ હોય તો મારી દુકાનની મુલાકાત લેશો, અમારાથી જરૂર પડશે તમામ કામ કરીશું.
મારું નામ હબીબભાઈ રહેમાનભાઈ જાટ છે. આ ભાઈને, ફિરોજભાઈને જે બે ભરેલી બેગ મળી અને તે ઈમાનદારીપૂર્વક એક મુસ્લિમભાઈ ગરીબ હોવા છતાં તેમની બેગ ભરેલી પરત આપી છે. એવું નથી કે આ સમયમાં એમ કોઈ પરત બેગ આપે, પણ ઈમાનદારી હજી મુસ્લિમ સમાજમાં રહી છે એમ. અને જ્યાં સુધી મુસ્લિમ સમાજ હશે ત્યાં સુધી કોઈનો પણ એક બી બાલ વાંકો થશે નહીં, એવી મારી ગેરંટી છે. તો ફિરોજભાઈને ધન્યવાદ આપું છું, તે આજે કર્યું અને બેગ પાછી આપી, તેનો ખૂબ ખૂબ આભાર છે. એ ગરીબ છે પણ એની નીતિ ગરીબ નથી. એ મારે એમ કે મુસ્લિમ સમાજ પ્રત્યે એક બહુ ગૌરવ છે. એ ધ્યાનમાં લઈ એમના પૂર્વક હું હૃદયપૂર્વક લાગણી અને દુરુદના પાઠવું છું.
હું ફિરોજભાઈ ચૌહાણ, ઠક્કર પેટ્રોલ પંપ પર હું ધંધો કરું છું લારીનો, બરાબર. હું મારો ધંધો કરીને ગુજરાત ચલાવું છું 200-300 રૂપિયા કમાઈને. હવે ઘરાકીનો ટાઈમ હતો, આ રમજાનનો ટાઈમ છે, બરાબર. એક ભાઈ આયા, ફળ ફલાલી લીધી એમણે, ફળ ફલાલી લઈને જતા રહ્યા. એમનો પક્ષમાં પૈસા હતા, તો પછી હું આગળ જઈને જોયા કે પૈસા હતા તો મેં ખોલ્યા કે પૈસા જોઈને હું ગભરાઈ ગયો કે આ પૈસા છે કે ના. એ પૈસા મેં દબાડીને એક બાજુ મેલી દીધા. એ વ્યક્તિ પછી અમારે રોજા ખોલ્યા પછી આયા, એમણે આવીને મને એમ પૂછ્યું કે ભાઈ, પૈસાની મારી બેગ લઈ ગઈ હતી. તે મેં એમને એમ કીધું કે પૈસાની બેગ મારા ઘરે તમારી સાજીવન છે અને તમારા પૈસાનું ટેન્શન ના રાખો, પૈસા મારા ઘરે ના પડે. ને હું છું ને, હું ગરીબ માણસ છું, હું દિલનો એ નથી, બરાબર. ઈમાનદારીથી અને ઇજ્જતના હાથે એમને મેં પૈસા હાથો હાથ આપી દીધા.
હરેશ પટેલ, મોડાસા.
ગઈકાલે એક વાત જાણવા મળી કે મોડાસાના એક મસાલાના વેપારીનું બેગ, પૈસાથી ભરેલી બેગ એક પેટીયું વણતા માણસની લારીમાંથી એને એવી ને એવી બેગ એને માનવતાના દ્વારા એને પરત કરી. તો એ જાણીને ખુશી થઈ કે હજુ પણ સમાજમાં એવા લોકો છે કે જેમણે પોતે ધારત તો પોતે રાખી શકતા હતા એ પૈસા, પણ એ ન કરતા એને જે કંઈ માલિક હતા એને પરત કરી. આ માનવતાની સુગંધ સમાજમાં ફેલાવી છે. હજુ પણ એવા લોકો છે કે જેમણે પોતાનો પૈસો નથી તો જેનું છે એને ત્યાં પહોંચાડવાની એને પોતાની નૈતિક ફરજ નિભાવી છે. સમાજ માટે દાખલારૂપ ઉદાહરણ છે. આપણે સૌએ પણ સમાજમાં એક શીખ કેળવવી જોઈએ કે ક્યારે પણ આપણે કોઈનું પણ વસ્તુ ન લઈ લેતા મૂળ માલિકને પરત કરવું અને આપણી માનવતા જે છે, આપણી જે નૈતિકતા જે છે એ આપણે સમાજમાં ઉદાહરણરૂપ બનીએ એવું એક ઉદાહરણ આપણા નગરમાં બન્યું છે, એ જાણીને મને આનંદ થયો.